વડોદરાના ટુંડાવની ઇન્ડો એમાઇન્સ લિમિટેડ કંપનીના ડાયરેક્ટર સાજી જોશને એનજીટીના અધિકારીઓનો સપોર્ટ છે કંપની પોલ્યુશન ફેલાવે છે કંપની બંધ કરાવી દઈશું કહીને પંદર કરોડની ખંડણી માગનારા બે ખંડણીખોરોને સયાજીગંજ પોલીસે ગણતરીના સમયમાં ઝડપી પાડી સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ અંગે ડીસીપી એક ડોક્ટર જગદીશ ચાવડાએ કેસ અંગે માહિતી આપતાં જણાવ્યું હતું કે સુનિલ મહિડા અને જીતસિંહ રાણાએ પ્રદૂષણના ખોટા આરોપ લગાવી કંપની બંધ કરાવવાની ધમકી આપી હતી બાદમાં ખાનગી હોટલમાં મિટિંગના બહાને છટકું ગોઠવી આરોપીઓને રંગે હાથ ઝડપી લેવામાં આવ્યા છે આ આરોપી રિપબ્લિકન પાર્ટીઓ ઇન્ડિયાનો ગુજરાત પ્રમુખ છે તેના કારની તપાસ માટે લેવામાં આવ્યું છે અને તપાસ ચાલુ છે સુનિલ મહિડા કારમાં લાલ લાઇટ અને બાઉન્સર સાથે પહોંચતા શંકા ગાળ બની હતી કંપની ડાયરેક્ટરે વાતચીતની ઓડિયો ક્લિપ સાથે પોલીસમાં બીએનએસ કલમ ત્રણસો આઠ બે ત્રણસો ઓગણીસ ત્રણસો એકાવન એકસઠ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો હાલમાં બંને આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પોલીસ અધિકારી દ્વારા સમગ્ર બાબતે મીડિયા સમક્ષ વિગતવાર માહિતી આપી હતી સયાજીગંજ પોલીસ સ્ટેશન ડીએનએસ ની બે હજાર ત્રેવીસ ની કલમ ત્રણસો આઠ બે ત્રણસો ઓગણીસ બે ત્રણસો એકાવન અને એકસઠ મુજબ ફરિયાદી સાજી જોશ કે જેઓ ઇન્ડો એમાઇન્સ લિમિટેડ કંપનીના ડાયરેક્ટર છે તેમના દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલી છે જે ફરિયાદને ગઈકાલે સહાયજીગન પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવામાં આવે છે જે સંદર્ભે આરોપી જીતસી રાણા અને આરોપી સુનિલ મહેડા અને એની સાથેના બાઉન્સર વિરુદ્ધમાં ઓફેન્સ રજીસ્ટર કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે શું છે હા આ સંદર્ભે તપાસ કરતા વડોદરા જિલ્લાના સાવલી વિસ્તારમાં ટુંડાવ ગામ પાસે આ કંપની આવેલી છે આ કંપની પ્રદૂષણ ફેલાવે છે અને પ્રદૂષણ આ પ્રકારના આક્ષેપ સાથેની અલગ અલગ કંપની વિરુદ્ધ રજૂઆત ગ્રામજનોએ કરી છે આવી હકીકત જણાવીને આરોપી સુનીલ મૈડા અને જીતસિંહ રાણા એમને સમાધાન પેટે કંપની ખાતેથી પંદર કરોડ રૂપિયાની સમાધાન પેટે ખંડણી જે છે માંગેલી છે એ સંદર્ભે ઓફેન્સ રજીસ્ટર કરેલ છે હા એમને ગુનાના કામે ગાડી પણ કબજે કરી છે અને એમાં એમની સરકારી અધિકારી તરીકે ઓળખ થાય એ પ્રકારની લાઈટ પણ એમાં જણાયેલી છે એટલે ગુનાના કામે એ ગાડી કબજે કરવામાં આવી છે જીતસિંહ રાણા જે છે એ લોકલ સ્થાનિક એ ગામના જ છે અને એ વિસ્તારમાં સોશિયલ વર્કર તરીકે કામ કરે છે એવી એમની ઓળખ આપે છે જ્યારે સુનિલ મહેડા જે છે એ મકરપુરા તરસાલીના રહેવાસી છે અને પોતે કોઈ રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના પ્રમુખ છે એવી એમને જાહેરાત કરી છે એ પ્રકારનું એમને કાળ બતાવ્યું છે પણ એ તપાસનો વિષય છે કે વાસ્તવમાં એમનો એ હોદ્દો છે કે ક્યાં આપણે ક્યાંથી લીધા સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં એફર્ટલ હોટલ છે એ હોટલમાં અમને એમાં સીસીટીવી ફૂટેજમાં એ પુરાવા જે છે એ એકત્ર થયેલા એમની વચ્ચેની વાતચીત અને કન્વર્ઝેશનમાં એ ખંડણી માગે છે એ પ્રકારના પુરાવા આપતા આ ઓપન્સ રજીસ્ટર કરાય છે હા પણ વાત કરી શું એ પ્રકારની કોઈ હકીકત પત્રે સુધી ઇન્વેસ્ટિગેશનમાં કોઈ ધ્યાનમાં અમને આવેલી નથી એ તપાસનો વિષય છે બીજું જે પણ કોઈ તપાસમાં આવશે એમાં કાર્યવાહી કરીશું અમે એ ગુજકોપમાં અને અલગ અલગ જગ્યાએ ચેક કરી છે હજી સુધી કોઈ પ્રકારની આ પ્રકારની હકીકત ધ્યાને આવી નથી ફરી એક વખત તમામને અમે વિનંતી કરીએ છીએ કે આપની પાસે આ પ્રકારની કોઈ એક કોઈ ખંડણીની માગણી કરી હોય કે કંઈ પણ હોય તો તમે મારો સંપર્ક કરી શકો આ આરોપી તરીકે બે છે કે કોઈ સિંધી ગાડી રકમ છે અત્યારે હાલ તો આરોપી તરીકે આ બે છે એની સાથેના બીજા બાઉન્સર બતાવે છે તપાસ કર્યા પછી એની પર વિશેષ પ્રકાશ પાડી શકે છે આજે રિપબ્લિકનો કાર્ડનો કહે છે કે જે પ્રમુખ છે કોઈ બોલતા નેતાઓ સાથે કે કોન્ટેક્ટ કેવો કે કરો કેટલી વાત થાય છે અત્યારે હાલ એમની પાસેથી જે એમને તપાસના કામે અમે જે કાર્ડ કબજે કર્યું છે એ તપાસ અમે કરીશું કે ખરેખર એ એનો હોદ્દેદાર છે કે કેમ એ હોદ્દો ધરાવે છે કે કેમ અને જો એમાં પણ કોઈ હોદ્દો નહીં ધરાવતા હોય અને ખોટું નામ ધારણ કરી અને નો ઉપયોગ કર્યો છે ચોક્કસ એ દિશામાં પણ અમે કાર્યવાહી કરીશું બસ આગળના ટેકનિકલ પુરાવા અને આજે એમને કોર્ટમાં રજૂ કરી અને અમારા જે છે એ રિમાન્ડની માગણી કરશે રિમાન્ડ દરમિયાન જે કઈ ઇન્વેસ્ટિગેશનમાં બીજા પુરાવા મળશે એમાં આગળ કાર્યવાહી કરીશું આપણે શું શું અત્યારે હાલ અમને આ જે ફોટો જે કહે છે કહેવાતું એ ઓળખકાળ અને કાર જે છે એ કબજે કરેલી છે બીજા કોઈ અન્ય પુરાવા જે છે એ તપાસના કામે ગુનો રજીસ્ટર થયા પછી જે રિમાન્ડ મળશે એમાં આગળ ઉપર કાર્યવાહી કરવામાં આવશે આજ કાર પર લાલ બત્તી લગાવી દીધી હા એ જે કાર અમે કબજે કરી છે એમાં જ એ પ્રકારની લાલ બત્તી લગાવેલી છે એવો પ્રાથમિક પુરાવો મળ્યો છે એટલે ગુનાના કામે કબજો થયો છે ઓડિયો જે વાયરલ થવાની વાત છે માલિકજીને આગળ કરેલું શું છે એમાં એના માલિક જે છે એમની પાસેથી આ પ્રકારની ખંડણી માગે છે એ પ્રકારનો અમારી પાસે પ્રાથમિક પુરાવો છે અને અમે એફએસએલમાં આગળ ચેક કરાવી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરીશું